માલવણ કેશાપુરા પ્રાથમિક શાળામાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી. અરવલ્લીના માલવણ કેશાપુરા પ્રાથમિક શાળામાં એક દીકરીના હાથે ધ્વજવંદન કાર્યક્રમ. Story report by Vikramsinh Zala, Naroda.
માં પ્રજાસત્તાક દિનની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના માલવણ કેશાપુર શાળામાં 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. ગામની દીકરી કિંજલબેન રામસિંહ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો, જ્યારે શાળાના આચાર્ય શ્રી દિલીપભાઈ અને ઉત્સાહી શિક્ષકો દ્વારા ભક્તિગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી પ્રજાસત્તાક દિનને મનાવ્યો હતો. વધુમાં ગામના યુવાન ધનવંતસિંહ દલપતસિંહ દ્વારા તેમના પિતાની પુણ્યતિથિ નિમિત્તે શાળાને સ્માર્ટ ટીવીનું દાન કરવામાં આવ્યું હતું, જ્યારે અન્ય યુવકો અને ગ્રામજનો દ્વારા પણ શાળાને દાન આપી આ ઉત્સવ ઉજવ્યો હતો. માં પ્રજાસત્તાક દિનની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી રહી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.